ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં. તો આજે અમે પોરબંદર જવાના છે, બાપાના સોખા કર્યા છે ને બસ જો તૈયાર થઈ ગયા છે અને બસ જો નીકળવાની તૈયારીમાં જ છે. અમારા સુરાપુરા બાપાની ડેરી છે, અમે આવી ગયા છે અહીંયા ચોખા જારવા. અને કાંઈક જો આવું છે, અમારે બાપાની પટ છે અને આ ઓસરી ને આ પટ ને બધું જો આવું કંઈક છે. બેહવાની બેન્ચો ને બધું છે. જો કંઈક સરસ મજાનું છે બાપાની દયાથી. આપણે જો બાપા એથી તો હોઈએ પણ ફાઇનલી ચોપાટી ઉપર આવી ગયા. અને અત્યારે ધોમ તડકો હે ને તો જો પબ્લિક તો હે. અને વાં આપણે જો આ પારેવા રહ્યા ને ત્યાં આપણે જાય આ ઘણીએ. આજે હે ને પારેવા ઓછા છે, નકર તો ઝીણા ઝીણા બીજા પારેવા હોય ને તો બહુ ઝાઝા હોય, પણ આજે હે ને ઓછા છે. જો કઈક આવું છે. સૈણ નાખી દીધી. અને આ પક્ષી તો જો કેવડા કેવડા છે. જો હજી તો ઘણાય પક્ષી હોય પણ હે નહીં. આ બાજુ જો કબૂતરા છે કેટલા બધા. અહીંયા ઘણા એટલે ઘણાય પક્ષી આવતા છે અને આજે જો કબૂતરા વધારે છે. આપણે જો સોપાટીના રાઉન્ડમાં આવી ગયા છે. અહીંયા હે ને મેળો ભરાય અને તમે જોઈ શકો છો આ હાથી તો જો કેટલો સરસ છે, હમણાં જ રંગો છે કલરથી. અને અમારા દર્શિતભાઈ જો ચડી ગયા. એ તારે લસરપટ્ટી જોજો ખા હે. હાલ નીચે હાલ, ધ્યાન રાખજે. આમ તો જો કેટલો સરસ હાથી છે જો. અને આ હે સોપાટીનો રાઉન્ડ, અહીંયા મેળો ભરાય. જો આ પટ હે. આજ દરિયો હે ને બહુ શાંત છે, કેમ કે જો પાણી હે ને આ બાજુ ઓછું આવે છે. અને આમ તો જો આમાં પડાઈ જાય એવું છે, કેવું પડાઈ જાય એવું છે ને, હાવ પાણીને ખાબોચિયા ભર્યા છે. જો જો હાવ શાંત વાતાવરણ છે. આવું હાલો તો દરિયા કાંઠે હાવ જો અહીંયા હું ફાઇનલી ઊભી છું. આમ તો જો મોજા જો મારે હવે કઈક ગાયજો પાસે આવી ને હું એટલે. અને આમાં જો પાણીના ખાબોચા ભર્યા છે, આમાં હાલવામાં જો જગ્યા ધ્યાન રાખવું પડે એમ છે. ખાબોચિયા ભર્યા. આજે દરિયો છે ને થોડોક આ બાજુ આવતો નથી, નકર જ્યાં ઠેઠ ઓલા ઊભા ને ત્યાં ઠેઠ આવી જાય. પણ આજે બહુ હે ને મોજા નથી મારતો. ભાઈ અમારે દર્શિતભાઈને છે ને જો અહીંયા ચણાની ડીશ, ચણા ડાયર ડીશ લઈ લીધી. કાં ખાવાની મજા આવી ગઈ ને કાં?
કા સોપાટીએ મજા આવે ને દર્શુ? તો આ તમે જોઈ શકો છો, સોપાટીનો પટ છે ને અહીંયા મેળો ભરાય બહુ સરસનો. જુઓ કેવો સરસ સુંદર પટ છે. કોક દી ગાવજો અમારા પોરબંદર બાજુ ફરવા અને આ પટ જોવા. સોપાટીમાં તો ફરી લીધું અને હવે છે ને ઘર બાજુ જવાની તૈયારી કરી હી, કેમ કે જો રખડી લીધું છે અત્યારે તો આમ તડકાનું. હવે જાય હી ઘરે. ફાઇનલી મિત્રો, આપણે પોરબંદર સોપાટીએ ફરવા ગયા હતા અને આજનો વિડીયો કેવો લાગ્યો એ કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક શેર કરજો. તો મળશું કાલે. આવજો બધા, જય માતાજી.